विघ्नेश्वराय वरदाय सुरप्रियाय लम्बोधराय सकलाय जगत्तिताय नागाननाय श्रतिग्नविभूषिताय गौरीसुताय गणनाथ नमो नमस्ते નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ ફરી એક વખત સ્વાગત છે યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજના આ વિડીયોમાં આપણી અઠ્યાવીસ માર્ચ બે હજાર ચોવીસ ને ગુરુવારે આવતી ફાગણ મહિનાની સંકટ ચતુર્થી વ્રતનો મહિમા વ્રતની વિધિ વ્રતની કથા તથા વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય છે તેના વિશે સાંભળવાના છીએ તેનો સત્સંગ કરવાના છીએ તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે અને હા મિત્રો જો આપણે ઘર બેઠા નિત્ય અનેક સ્થળોના દર્શન કરવા હોય તો વોટ્સએપમાં અમારું ગ્રુપ છે કે જેમાં અમે દર્શન કરાવીએ છીએ તેમાં જોડાવા માટે અહીંયા જે નંબર લખેલો છે તેના ઉપર આપ અમને જય શ્રી ગણેશ લખીને મોકલી આવજો એટલે આપને અમારા ગ્રુપની લિંક મળી જશે અને એમાં જોઈન થઈ જશો એટલે આપ પણ તે દર્શનનો લાવો લઈ શકશો મિત્રો આપણા સનાતન હિન્દુ ધર્મનું ઉદ્ભવ સ્થાન એટલે કે આપણા વેદો કે જે ભગવાને કહેલા કોઈ શાસ્ત્રનો મુખ્ય આધાર કહી શકાય અને તેથી તે સર્વમાન્ય ગણાય છે અને તેમાં જણાવ્યા મુજબ પાંચ મુખ્ય દેવોને પૂજવાનું કહેવામાં આવ્યું છે એટલે કે વિષ્ણુ શિવ ગણપતિ પાર્વતી અને સૂર્યદેવ એટલે આમાં ગણેશજીની પણ પૂજા કરવાનું કહ્યું છે મહાદેવજીના વરદાનથી અને પાર્વતી માતાના અંગમાંથી પ્રગટેલા એવા ભગવાન શ્રી ગણેશને સંકટ ચતુર્થીનું વ્રત સમર્પિત છે કે જે દિવસે તેમની પૂજા આરાધના કરવામાં આવે છે એવું કહેવાય છે કે જે કોઈ વ્યક્તિ જે કોઈ મનોકામના સાથે ભગવાનનું આ વ્રત કરે છે ભગવાન ગણેશ તેની સર્વે ઈચ્છા પૂર્ણ કરે છે જો કોઈ વિદ્યાર્થી આ વ્રત કરે તો તેને વિદ્યા મળે છે જો કોઈ ધનની મેળવવાની ઈચ્છાથી આ વ્રત કરે છે તો તેને ધનની પણ પ્રાપ્તિ થાય છે જે કોઈ વ્યક્તિ મોક્ષ પ્રાપ્તિની ઈચ્છાથી આ વ્રત કરે છે તો તેને ભગવાન મોક્ષની પણ પ્રાપ્તિ કરાવે છે એટલે આવી રીતે સર્વે મનોકામના પૂર્ણ કરનારું ભગવાન શ્રી ગણેશનું આ સંકટ ચોથનું વ્રત છે દરેક મહિનાના વદ પક્ષમાં આવતી ચતુર્થીને સંકટ ચોથ કહેવાય છે અને અઠ્યાવીસ તારીખે ફાગણ મહિનાની સંકટ ચતુર્થી આવે છે કે જે દિવસે આ સંકટ ચતુર્થીનું વ્રત કરવાનું રહેશે જેવી રીતે ભગવાન શિવ માટે શિવ શિવમહિમના સ્તોત્ર છે તેવી જ રીતે ભગવાન શ્રી ગણેશ માટે ગણેશ અથર્વર શિષ્યનો પાઠ છે કે જેનો ખૂબ જ મહિમા છે આ ઉપરાંત ગણેશ કવચ છે સંકટના સ્તોત્ર છે ભગવાન શ્રી ગણેશના એકસો આઠ નામનો પાઠ છે ગણેશ ચાલીસા છે આ પાઠ આજના દિવસે કરવામાં આવે છે તો ભગવાન શ્રી ગણેશની કૃપા મેળવી શકાય છે તથા ભગવાન શ્રી ગણેશના આશીર્વાદ મળે છે અને તેથી રિદ્ધિ સિદ્ધિનો પણ આપણા ઘરમાં વાસ થાય છે કે જે તેમની પત્નીઓ છે ભગવાન શ્રી ગણેશ પ્રસન્ન હશે તો તેમની પત્નીઓ પણ પ્રસન્ન હશે અને તેમની પ્રસન્નતાની સાથે આપણા ઘરમાં સુખ સમૃદ્ધિમાં વધારો થશે લક્ષ્મીજીમાં વધારો થશે અને આપણા દરેક સંકટો કપાશે દુઃખ કપાશે આપણા કોઈ પણ કાર્યમાં આવતા વિઘ્નો દૂર થશે બાધા દૂર થશે અને આપણે દરેક કાર્યમાં સફળતા મળશે ઘણા લોકો સંકટ ચોથના દિવસે ભગવાન શ્રી ગણેશના મંદિરે દર્શન કરવા પણ જતા હોય છે કોઈ ખાસ મંદિરની માનતા લીધી હોય બાધા લીધી હોય અને એવી રીતે ચોથ ભરવા જતા હોય છે ત્યાં ભગવાન શ્રી ગણેશને લાડુનો ભોગ ધરાવે છે દુર્વાર્પણ કરે છે અને તેમના દર્શન કરીને ધન્યતા અનુભવે છે અને જે લોકો બહાર મંદિરે જતા ન હોય તે લોકો આજે ભગવાન શ્રી ગણેશની ઘરે જ પૂજા કરે છે ભગવાન શ્રી ગણેશને સિંદૂર અર્પણ કરે છે જનોય પહેરાવે છે સ્નાન કરાવે છે તથા તેમને દુર્વા અર્પણ કરે છે ફૂલ અર્પણ કરે છે પ્રસાદ ધરાવે છે લાડુ ધરાવે છે મોદક ધરાવે છે અને એમાં પણ જો આપણે ભગવાનને આપણા હાથેથી બનાવેલા લાડુ ધરાવીએ છીએ તો તે ભગવાનને અતિ પ્રિય બને છે અને તે સૌથી ઉત્તમ પણ માનવામાં આવીએ છે કદાચ ઘરે ન બનાવીએ તો બહારથી પણ લઈ શકાય અને લાડુ ધરાવી શકી તેમ ન હોય તો બીજું મિષ્ટાન પણ ધરાવી શકાય ફળ ફ્રૂટ ધરાવી શકાય કે અંતે આપ ભગવાનને ગોળનો પ્રસાદ પણ ધરાવી શકો છો ભગવાન તેનો પણ સ્વીકાર કરે છે ભગવાન શ્રી ગણેશનો બાર નામનો એક પાઠ છે કે જેનો સૌથી વિશેષ મહિમા છે જો તે પાઠ આજના દિવસે કરી લઈએ તો બીજો કોઈ પાઠ ન કરીએ તો પણ ચાલે તો આવું આપણે સૌ લોકો સાથે મળીને ભગવાન શ્રી ગણેશનો આ પાઠ કરીએ આ પાઠ વિડીયોમાં લખેલો છે તો આપ પણ મારી સાથે સાંભળતાની સાથે બોલજો नमस्तस्मै गणेशाय सर्वविघ्नविनाशिने कार्यारम्भेषु सर्वेषु पूजितो यसुरेरपि सुमुखश्चैकदन्तश्च गजकर्णक लम्बोदरश्च विकटो विघ्ननाशो विनायक तुम्रकेतुर्गणाध्यक्षो गजानना द्वादशैतानि नामानि यः पठ्ये शृणुयादपि विद्यारम्भविवाहे च प्रवेशे निर्गमे तथा सङ्ग्रामसङ्कटे चैव विघ्नस्तस्य न जायते शुक्लाम्बरं धरं देवं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपशान्तये जपेद्गणपतिस्तोत्रं षड्भिर्मासैः फलं लभेत् संवसरेण सिद्धिं च लभते नात्र संशयः वक्रतुण्डमहाकाय सूर्यकोटिसमप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा આ રીતે ભગવાન શ્રી ગણેશનો પાઠ છે આ ઉપરાંત ભગવાન શ્રી ગણેશના અન્ય પાઠ પણ છે કે જે આપ આજના દિવસમાં જ્યારે પણ સમય મળે છે ત્યારે કરી શકો છો પૂજા કરી લીધા બાદ પણ કરી શકાય બપોરે સાંજે રાત્રે સૂતા પહેલાં ગમે ત્યારે પાઠ કરી શકો છો આ સંકટ ચોથનું વ્રત કોઈ પણ વ્યક્તિ કરી શકે છે તથા આ સંકટ ચતુર્થીના વ્રતમાં સવારે સૂર્યોદયથી સાંજે ચંદ્રોદય સુધી એટલે કે ચંદ્ર દર્શન થાય નહીં ત્યાં સુધી ઉપવાસ કરવાનો હોય છે ઘણા લોકો નિર્જળા ઉપવાસ કરે છે ઘણા લોકો પાણી પીને પણ ઉપવાસ કરે છે ફળ ફ્રૂટ લઈને પણ ઉપવાસ કરી શકાય અને કદાચ તે રીતે પણ શક્ય ન હોય તો ફરાળ પણ લઈ શકાય છે અને જ્યારે રાત્રે ચંદ્ર દર્શન થાય ત્યારે ચંદ્રદેવના દર્શન કરવાના તેમને જળ મિશ્રિત દૂધનું અર્ધ્ય આપવાનું અને ઓમ સોમાય નમઃ અથવા તો ઓમ ચંદ્રાય નમઃ એ મંત્રનો જાપ કરતા આપવાનું જેવી રીતે સવારે સૂર્યદેવને અર્ઘ આપીએ છીએ તેવી જ રીતે ચોથના રાત્રે ચંદ્ર દર્શન સમયે ચંદ્રદેવને અર્ઘ આપવાનું તથા ભગવાન પાસે આજના દિવસમાં થયેલ ભૂલચૂકની માફી પણ માગવાની કે હે ભગવાન શ્રી ગણેશ હે લંબોદર હે વિઘ્નનાશક આજના દિવસે મેં આપનું સંકટ ચોથનું વ્રત કર્યું વિધિ વિધાનપૂર્વક જે રીતે મને જાણ હતી તે રીતે મેં આપનું યથાશક્તિ વ્રત કર્યું છે વ્રતમાં કાંઈ ભૂલચૂક થઈ હોય તો પ્રભુ મને માફ કરજો અને મને આ વ્રતનું પુણ્ય ફળ પ્રદાન કરજો આવી રીતે ભગવાન કરીને ઘરે આવીને સાત્વિક ભોજન લેવાનું ઘણા લોકો મીઠા વગરનું ભોજન પણ લેતા હોય છે આપને ત્યાં જે રીતે એકટાણું કરાતું હોય તે રીતે કરી શકો છો અને આ વર્ષે આ ફાગણ મહિનાની સંકટચોથની ચંદ્રોદયનો સમય છે રાત્રે નવ વાગ્યાને પાંત્રીસ મિનિટનો કદાચ આ સમય આપના શહેર ગામ પ્રમાણે આગળ પાછળ હોઈ શકે છે તો જ્યારે પણ આપના ઘરેથી આપને ચંદ્ર દર્શન થાય ત્યારે દર્શન કરીને એકટાણું કરી લેવાનું દિવસભર દરમિયાન ભક્તિભાવપૂર્વક શ્રદ્ધાપૂર્વક ભગવાનનું નામ સ્મરણ કરવાનું વધુમાં વધુ સમય ભગવાનને અર્પણ કરવાનો કેમ કે સંકટચોથના દિવસે આપણે જેટલું ભગવાન શ્રી ગણેશનું નામ સ્મરણ કરીએ છીએ જેટલા ભગવાનના ગુણગાન ગાઈએ છીએ જેટલા આપણે તેમને ભજીએ છીએ એટલું જ વિશેષ ફળ આપણને મળે છે તો આવી રીતે કરીને સંકટચોથનું વ્રત એક દિવસનું કરવામાં આવે છે તો આ રીતે આ સંકટચોથ વ્રતનો મહિમા છે વિધિ છે તથા વ્રતનું ફળ શું મળે તેના વિશે આપણે જાણ્યું હવે આપણે આ સંકટ ચોથની વ્રતકથા સાંભળીશું કે જેના વગર વ્રત અધૂરું ગણાય છે જે લોકો વ્રત કરે છે તે લોકોએ તો ખાસ કરીને આ કથા સાંભળવાની જ હોય છે પરંતુ જે લોકો કોઈ કારણોસર વ્રત નથી કરી શકતા અને તે જો માત્ર આ વ્રત કથા પણ સાંભળે છે કથાનું રસપાન કરે છે તો પણ તેને વ્રત કર્યા સમાન પુણ્યફળની પ્રાપ્તિ થઈ જાય છે તો મનમાં ભગવાન શ્રી ગણેશનું નામ સ્મરણ કરતા આ કથાનું શ્રવણ કરજો બોલે શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય અતઃ ફાગણ સંકટ ચતુર્થી વ્રત કથા વિષ્ણુ શર્મા બ્રાહ્મણની કથા પ્રાચીન કાળમાં યુવનાશ્વ નામનો રાજા હતો તે ધર્માત્મા ઉદાર દાતા દેવતાઓ અને બ્રાહ્મણોનો પૂજક હતો આ રાજાના શાસનમાં વિષ્ણુ શર્મા નામનો એક તપસ્વી બ્રાહ્મણ હતો તે વેદવેદતા અને ધર્મશાસ્ત્રજ્ઞ હતો તેને સાત પુત્રો થયા અને તે બધા ધન ધાન્યથી સમૃદ્ધ હતા પરંતુ પરસ્પરના ક્લેશના કારણે બધા અલગ અલગ રહેતા હતા વિષ્ણુ શર્મા પ્રત્યે પુત્રને ત્યાં ક્રમશઃ એક એક દિવસ જમતો અને તે વૃદ્ધ અને કમજોર હતો આથી કરીને બધાની વહુઓ તેનો અનાદર કરતી હતી અને વહુઓના તિરસ્કારને કારણે તે ઘણી વખત રોઈ પણ પડતો હતો એક દિવસ વિષ્ણુ શર્મા ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત રાખીને સૌથી મોટી વહુને ઘેર ગયો અને કહ્યું કે વહુ આજે મેં ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત કર્યું છે તમે ગણેશ પૂજનની સામગ્રી આપો કે જેથી ગણેશજી પ્રસન્ન થઈને તમને ધન સંપત્તિ દેશે પોતાના સસરાની વાત સાંભળી મોટી વહુ કઠોર શબ્દોમાં બોલી કે હે સસરાજી મને ઘરમાં કામોમાંથી ફુરસદ મળતી નથી કે ત્યાં બધું હું કરવા ક્યાં બેસું તમે વારંવાર આવું કંઈક ને કંઈક ગતકડું કર્યા કરો છો આજે ગણેશ વ્રત લઈને આવ્યા હું આ વ્રત વિશે કશું જાણતી નથી માટે મહેરબાની કરીને ચાલ્યા જાઓ મોટી વહુને ત્યાં જાકારો મળ્યા પછી વિષ્ણુ શર્મા વારાફરતી પાંચેય પુત્ર વધુને ત્યાં ગયા અને બધાઈને આ બાબતમાં જાકારો આપ્યો છેલ્લે વિષ્ણુ શર્મા સૌથી નાની પુત્ર વધુને ત્યાં ગયા આ પુત્ર વધુ નિર્ધન હતી માન માન પોતાનું ઘર ચલાવતી અને વિષ્ણુ શર્મા ગણેશ સંકટ ચતુર્થીની વાત કરતા ખચકાતો હતો છતાં તેને પુત્ર વધુને ગણેશ સંકટ ચતુર્થીની વાત કરી નાની વહુએ કહ્યું તમ તમારે ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત કરો હું પણ સંકટનાશક ગણેશ ચતુર્થીનું વ્રત કરીશ આનાથી આપણા દુઃખો દૂર થશે કે હળવા થશે આટલું કહી સસરાને ઘરમાં બેસાડી નાની વહુ આડોશ પાડોશમાં ભીખ માંગીને ગણેશ સંકટ ચતુર્થીની સામગ્રી એકઠી કરીને ઘરે આવી સસરા માટે લાડવા બનાવ્યા ચંદન પુષ્પ ધૂપ અક્ષત ફળ દીવો નૈવેદ્ય અને તાંબોલ આદિથી સસરા સાથે ગણેશજીની પૂજન વિધિ કરી પૂજન વિધિ પત્યા પછી તેણે પોતાના સસરાને સંતોષથી જમાડ્યા અને પોતે નિરાહાર રહી અડધી રાતે વિષ્ણુ શર્માને ઝાડા થયા વિષ્ણુ શર્માનો પુત્ર ઘરે ન હતો પુત્ર વધુ એકલી ઘરમાં હતી છતાં તેણે પોતાના સસરાની સારી રીતે સેવા કરી અને આખી રાત તેમની પડખે બેસી રહી અને આ રીતે તેને અને તેના સસરાને જાગરણ થઈ જવા પામ્યું સવાર પડતા બહુ ઘરમાં જુવે છે તો હીરા માણેક મોતી જ્યાં ત્યાં વેરાયેલા પડ્યા છે તેના સસરા પાસે જઈને તેણે આ વાત જણાવી અને કહ્યું કે આ બધું હીરા માણેક મોતી કોઈ ચોર તો નાખી નથી ગયો ને કોઈ આપણને ફસાવવા માગતો નથી ને અને સવાર પડતા વિષ્ણુ શર્માના ઝાડા બંધ થઈ ગયા અને તે હવે કંઈક હોશમાં પણ આવ્યો હતો તેણે પોતાની પુત્ર વધુની વાત સાંભળી જણાવ્યું કે વહુ આ બધો પ્રતાપ સંકટનાશક ગણેશ ચતુર્થીનો છે તારી ભક્તિથી ગણેશજી પ્રસન્ન થયા છે અને તેમણે તારું દારિદ્ર્ય પણ દૂર થાય એ હેતુથી આ બધું કર્યું છે હવે નાની વહુ પણ પૈસે ટકે સુખી થઈ અને આ જોઈ બીજા છ ભાઈઓ અને તેમની પત્નીઓ ભેગી મળીને નક્કી કર્યું કે આ બધું આપણા પિતાએ સંગ્રહી રાખેલ દ્રવ્ય નાની વઉને આપ્યું છે અને આ બાબતની વિષ્ણુ શર્માને જાણ થતાં તેણે સાતે પુત્રો અને પુત્રવધૂઓને એકઠા કરીને જણાવ્યું કે મેં તમારા દરેક ઘરને આવીને સંકટનાશક ગણેશ ચતુર્થીનું વ્રત અને અનુષ્ઠાન કરવા જણાવ્યું હતું પણ તમે દરેકે તે બાબતમાં નારાજગી બતાવી હતી જ્યારે નાની વહુએ પોતે વ્રત કરી બધી સામગ્રી ભીખ માગીને લાવી વ્રતનું ઉજવણું કર્યું અને આથી ગણેશજીની કૃપાથી આ બધું તેને પ્રાપ્ત થયું છે ત્યાર પછી વિષ્ણુ શર્માના છ પુત્રો અને પુત્ર વધુએ બાર માસની ગણેશ સંકટ ચતુર્થીના વ્રતો કર્યા અને તેઓ પણ ધન ધાન્યથી સમૃદ્ધ થયા હે ભગવાન શ્રી ગણેશ જેવી રીતે આ વિષ્ણુ શર્મા અને તેની પુત્ર ફળ્યા તેવી જ રીતે તમારું આ વ્રત કરનાર વ્રતકથા સાંભળનાર વાંચનાર લખનાર તથા આ વિડીયો જોનાર સાંભળનાર સર્વ કોઈને ફળજો એવી જ અમારી તમને પ્રાર્થના છે સંકટ ચતુર્થી વ્રત નો મહિમા વ્રત ની વિધિ વ્રતની કથા કથા ફળ પ્રાપ્તિ કથન છે કે જે આપણે સૌ લોકો સાંભળ્યું એટલે ટૂંકમાં કહીએ તો સંકટ ચતુર્થી નો આજના વિડીયોમાં આપણે સત્સંગ કર્યો આશા છે કે આ સત્સંગ આપ સૌ લોકોએ મારી સાથે કર્યો હશે અને આવા જ અવનવા સત્સંગ તથા અવનવી માહિતી જાણતા રહેવા માટે જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો તથા આપના મિત્રો સાથે પણ આ વિડીયો શેર કરજો કે જેથી કરીને દરેક લોકો સુધી આ વિડીયો પહોંચે તેઓ વ્રતનો મહિમા જાણે અને વ્રત કરીને ભગવાન શ્રી ગણેશના તેઓ પણ આશીર્વાદ મેળવે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર